જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા આપણા નવા લાઈવ સ્ટ્રીમમાં. તો મિત્રો, જોઈ શકો છો પાણી કેટલું ભરવાનું બહાર. તો બધા મિત્રો આવી જાય એટલે આપણે બતાવીએ તમને તો બહાર કેટલું પાણી ભરવાનું. તો પહેલાં બધા જોઈન થઈ જાય, બસ બધાને બતાવીએ. અને સ્ટ્રીમના મિત્રો બને એટલું શેર કરવાનું, જેમ કે સપોર્ટ કેવો જોવો ને એવો મળી જ રહ્યો મિત્રો, સરસ કહેવાય. ખૂબ ખૂબ આભાર મિત્રો. મિત્રો, જલ્દીથી આવી જાઓ સ્ટ્રીમ ઉપર અને જલ્દીથી જોડાઈ જાઓ. ઓય, આમ જાઓ. ગ્રુપ જોયું? ગ્રુપ જોયું? ગ્રુપ હાનો ભાઈ હર્ષદ. મેડમ આવશે, મેડમ આવશે ને કાયો થઈ. મેડમ બોલશે આજ તો, બોલો હર્ષદભાઈ. હા, તો કાલ આવશે પણ બોલ કે હા તો ખરા ગમે. તો મિત્રો, જલ્દીથી સ્ટ્રીમ ઉપર આવી જાઓ અને જલ્દીથી જોડાઈ જાઓ આપણા સાથે અને આપણો સપોર્ટ કરો મિત્રો. જેમ તો તમે સપોર્ટ નહીં કરો, બીજો કોણ કરશે મિત્રો? એટલે જલ્દીથી સ્ટ્રીમ ઉપર આવી જાઓ અને સપોર્ટ કરો. જલ્દીથી મિત્રો લાઈવ સ્ટ્રીમમાં આવી જાઓ અને તારા મિત્રો સાથે પણ શેર કરો. ये क्या होगा? तो वो क्या रहा है, समझ नहीं आ रहा है फ्रेंड्स, यानी कि रुको फ्रेंड्स, कैमरा को साफ कर देते हैं हमें और देखते हैं कैसा है।
મિત્રો, જલ્દીથી લાઈવ સ્ટ્રીમ ઉપર આવી જાઓ અને તમારા મિત્રો સાથે પણ શેર કરો સ્ટ્રીમના. જે જે મિત્રો નવા ના જોડાય એને જલ્દીથી જોડી દો. એક, બે, ત્રણ, ચાર. હા, એટલે મિત્રો જલ્દીથી આવી જાઓ સ્ટ્રીમ ઉપર અને લાઈક કરો સ્ટ્રીમને અને સપોર્ટ કરો આપણી યુટ્યુબ ચેનલને. જેમ કે મિત્રો, તમે સપોર્ટ નહીં કરો, બીજું કોણ સપોર્ટ કરવા આવશે? અને ક્યાંથી જોડાવ તો કોમેન્ટ કરજો મિત્રો, એટલે આપણને જાણવા મળે કે અહીંયાથી પણ મિત્રો જોડાય છે. તો જલ્દીથી પહેલાં તો કોમેન્ટ કરજો મસ્ત, અને ક્યાંથી જોડાશે એવું લખજો મિત્રો. તમે પણ લાઈવ, મતલબ કે બ્લોગ બનાવતા હોય તો કહેજો મિત્રો, આપણે પણ સપોર્ટ કરશું. આપણે હાલ તો બસમાં બેઠા છીએ, આપણો મિત્ર પાછળ સાઈડમાં તમે જોઈ શકો છો, જે મસ્ત મ્યુઝિક સાંભળી રહ્યો, શાંતિથી બેઠો, આપણો ઠેલો, અને આપણે બસમાં જઈએ. તો મિત્રો, પહેલાં તો ક્યાંથી જોડાવ છો એ કોમેન્ટ કરો અને સ્ટ્રીમને લાઈક કરી દો જલ્દીથી. અને ચેનલ ઉપર નવા મિત્રો જલ્દીથી જોડાય છે સ્ટ્રીમ પર. સ્ટ્રીમને વધુમાં વધુ શેર કરો મિત્રો તમારા મિત્રો સાથે. તો પહેલાં તો સ્ટ્રીમને લાઈક કરો, ચેનલ ઉપર નવા આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને એક કોમેન્ટ કરો કે તમે ક્યાંથી જોડાવ છો અને આપણો નેક્સ્ટ વ્લોગ આપણે ક્યાંથી બનાવીએ એ કોમેન્ટ કરો મિત્રો. તો આપણો મતલબ કે તમે જણાવશો તો જ આપણને ખબર પડશે કે આપણે અહીંયાથી પણ બ્લોગ બનાવાય. જેમ કે આપણો અહીંયા ચાણસ્મામાં તો વ્લોગ બનાવવાનું વિચાર્યું જ છે મિત્રો, પણ તમે કંઈક કહેશો ને કે અહીંયાથી પણ વ્લોગ બનાવો તો આપણે ત્યાં પણ વ્લોગ બનાવવા જઈશું મિત્રો. જેમ કે હવે એક બે દિવસમાં આપણો મસ્ત વ્લોગ બનાવવો જ પડશે. અને આપણો લાસ્ટ વ્લોગ એ હતો કે આપણા ભાઈબંધના બર્થડે પાર્ટી હતી, મતલબ કે બર્થડે હતો તો આપણે એને થોડો ખર્ચો કરાયો હતો, એ વ્લોગ હતો આપણો છેલ્લો વ્લોગ. અને એના પછી આપણે વ્લોગ બનાવ્યા નથી મિત્રો. તો તમે સ્ટ્રીમને લાઈક કરો જલ્દીથી અને જલ્દીથી બધા મિત્રો જોડે છે સ્ટ્રીમ પર. સ્ટ્રીમને વધુમાં વધુ શેર કરો મિત્રો તમારા મિત્રો સાથે, જેથી કરીને જો તમને બહારનું લોકેશન બતાવો મિત્રો. જો બહાર તમે જોઈ શકો છો મિત્રો, કેટલું મતલબ કે વાતાવરણ કેવું હોય. આગળ તો વરસાદ પણ ચાલુ હતો અને બધા ભારે વરસાદ જ પડ્યો મિત્રો. કોઈને ના પડ્યો હોય તો કોમેન્ટ કરજો કે અમારા નહીં પડે એવું. તો મિત્રો, કેમેરા ઉપર વાસોટ આવે એના લીધે, પણ કંઈ વાંધો નહીં, તમને બતાવવા માટે તો મિત્રો ગમે તે કરશો આપણે. તમે ખાલી સ્ટ્રીમને લાઈક કરો અને ચેનલ ઉપર નવા આવતા તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. પર આપણે રૂમાલથી જ કેમેરો મૂકી દઈએ મિત્રો. બતાવવાનું તો સહજ મિત્રો. જોઈ મિત્રો, જલ્દીથી સ્ટ્રીમ પર આવી જાઓ મિત્રો અને સ્ટ્રીમને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ક્યાંથી જોડાવ છો એ કોમેન્ટ કરો મિત્રો, જેથી આપણને જાણવા મળે કયાથી મિત્રો જોડાય.
તાલવી ના જાય. વાળા ના
જલ્દીથી મિત્રો જોડાઈ જાઓ સ્ટ્રીમ ઉપર અને સ્ટ્રીમને સપોર્ટ કરો આપણી યુટ્યુબ સ્ટ્રીમને,
વચ્ચે ભરેલું નહીં મેં ખેતરનું. તો એટલે હા, શંકરપુરનું તો એટલાથી પાછી વળશે, પેલા બે હાથ દઈ.
જેમ કે તમારા સપોર્ટની બહુ જરૂર હોય મિત્રો. જલ્દીથી સ્ટ્રીમમાં જોડાઈ જાઓ
બરાબર. હા, બધી વાત સાચી, પણ અમે એવા જ છીએ. હવે આવી રીતના પાણી જો ભરેલું હોય ને તો ગાડીમાં બીજા પગથિયા આવે, બંધ થઈ જાય મોય નતર.
મિત્રો, જલ્દીથી સ્ટ્રીમમાં આવી જાઓ,
ના ના બાપા, હા, 10 નેટ પડે, 10 10 નેટ વાગે.
જલ્દીથી સ્ટ્રીમમાં મિત્રો જોડાઈ જાઓ અને સ્ટ્રીમને સપોર્ટ કરો. જેટલું બને એટલું મતલબ સ્ટ્રીમને શેર કરો અને લાઈક કરો મિત્રો સ્ટ્રીમને. જે મિત્રો નવા ના જોડાણા એટલે જલ્દીથી જોડાઈ જાઓ. આપણો મિત્ર જોઈ શકો છો, ગીતો સાંભળવામાં વ્યસ્ત થઈ ગયો. વસાઈ મિત્રો, આપણે ચાણસ્મા પહોંચવાની તૈયારી, હાલ વસાઈ પહોંચી. તો મિત્રો, હજુ સુધી જે જે મિત્રો નવા ના આવ્યા હોય એને જલ્દીથી આવી જાઓ. इस कैमरे को क्या हुआ, कुछ समझ नहीं आ रहा है मित्रों। कैमरा पर मतलब कि એક કેમેરા લેન્સ લગાવવો મિત્રો, જેથી કરીને વિડીયોની ક્વોલિટી પણ એટલી પેલી એ થાય, બહેતર થઈ શકો. ફોન આલ દે ફોન. તો મિત્રો, એક જ મિનિટ, આપણે ખાલી એક મિનિટ પટાઈ દઈએ બસ મિત્રો. ત્યાં સુધી તમે સ્ટ્રીમને લાઈક કરો અને ચેનલ ઉપર નવા હતા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને આપણને ખબર પડે કે મિત્રો અહીંયાથી જોડાય છે. તો જલ્દીથી મિત્રો સ્ટ્રીમ પર આવી જાઓ અને સ્ટ્રીમને લાઈક કરો અને ચેનલ ઉપર નવા હતા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. જે જે મિત્રો નવા ના જોડાણા એટલે જલ્દીથી જોડાઈ જાઓ, સ્ટ્રીમને લાઈક કરો મિત્રો. તો ફ્રેન્ડ્સ, જલ્દીથી લાઈવમાં આવી જાઓ મિત્રો અને સ્ટ્રીમને સપોર્ટ કરો આપણો. મિત્રો, હવે એક યુટ્યુબમાં પણ નવો ઓપ્શન આવે છે કોલોબરેશનનો. તો કોલોબરેશન મતલબ કે કોઈ વધારે સબસ્ક્રાઈબર વાળો યુટ્યુબર હોય તો તમે એની સાથે કોલો કરી અને એના સબસ્ક્રાઈબરને તમારો વિડીયો અને તમારા સબસ્ક્રાઈબરને એનો વિડીયો બતાવી શકો છો મિત્રો. તો સારો ઓપ્શન આવ્યો કોલોબરેશનનો, સરસ કહેવાય. જોઈ શકો છો, બસમાં બેઠા છીએ આપણે. અરે આપણો મિત્ર છે. અરે બસ બધું ઉપરનું લોકેશન આજુબાજુનું અને આજુબાજુનો વિસ્તાર તમે જોઈ અરે બહારનું લોકેશન, બહાર મતલબ કે જબર વરસાદ આવે મિત્રો. તમારે પણ મતલબ કે તમારા વિસ્તારમાં મતલબ કે વરસાદ ચાલુ હોય તો કોમેન્ટ કરો મિત્રો, કઈ જગ્યાએ ચાલુ વરસાદ. તો અહીંયા પણ હજુ વરસાદ તો હાલ રોકાવાનો નથી જ, એટલો તો વિશ્વાસ છે આપણો કે વરસાદ ના રોકાય. પણ તમને કેવું લાગે મિત્રો, કોમેન્ટ કરજો. તો આપણને તો લાગતું નહીં કે વરસાદ રોકાય. મિત્રો, જલ્દીથી સ્ટ્રીમ પર આવી જાઓ, સ્ટ્રીમને સપોર્ટ કરો.
આઠ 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 આઠ.
મિત્રો, જલ્દીથી સ્ટ્રીમ પર આવી જાઓ, સ્ટ્રીમને લાઈક કરો, શેર કરો અને તમારા મિત્રો સાથે શેર કરો વધુમાં વધુ. સ્ટ્રીમને લાઈક કરી દો પહેલાં તો, બીજા મિત્રો નવા ના જોડાય એટલે.
લેવાના
મિત્રો, આપણે એક બીજા સ્ટેશને પહોંચી ગયા.
ના પાડે.
જલ્દી જોડે સ્ટ્રીમને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો યુટ્યુબ ચેનલ.
15 તારીખે રિંગ બંધ થઈ ગઈ. પૈસા તો નહીં કરે. 10 તારીખ. 15 તારીખે બધું આવી ગયું. ચાલી ઉપર હશે.
નહીં, રોકાવાનો હો આવવાનું હો? રોકાવાનો કે આવવાનું હો?
ના, આવવાનું. રાત 1 વાગે આવું.
ઓહો, રોટલા બોટલા ખાઈ.
માસીને કહેજો કે કેટલી લેજે. હું ત્રણ મારું તમને હો, રાખવાનું છૂટા નહીં.
બેલેન્સ કરાવવું અને ફેર વસ્તુ લેવી. બેલેન્સ કરાવવા.
મિત્રો, જલ્દીથી જે જે નવા યુટ્યુબરો ના જોડાતા એને જલ્દીથી જોડાઈ જાઓ અને તમારું પણ યુટ્યુબ ચેનલ હોય તો આપણને કહેજો મિત્રો, આપણો સપોર્ટ કરશું, તમને પણ કરશું, તમે મને કરજો. અને આપણો મિત્ર એને યુટ્યુબમાં આવવા નતો માગતો, પણ એને લઈ લીધો ભેગો, તો એની સાથે આપણે બ્લોગ બનાવ્યો હતો. પહેલાં તમે શોર્ટ વિડીયો જોજો અને એના પછી બ્લોગ વિડીયો જોજો. ભરતભાઈ ઠાકોર ઋષિ, જય માતાજી, જય માતાજી ભાઈ. તો મતલબ કે આપણો મિત્ર આવવાનું તો નહોતો માગતો, પણ એને આપણે બ્લોગમાં લઈ લીધો. તો એ મિત્ર બહુ શરમાયા, પણ આપણે પાંચ છ મિત્રો સાથે આવતા હતા તો એ પણ આવી ગયો, નકર આબા તો એ પણ નહોતો માગતો. હા રેખાબેન, જય માતાજી. તો ભાઈ રેખાબેનને પણ સપોર્ટ કરજો મિત્રો, એ પણ સારો વિડીયો બનાવે છે. તો જે જે મિત્રો નવા ના જોડાતા તે જલ્દીથી જોડાઈ જાઓ અને સ્ટ્રીમને સપોર્ટ કરો મિત્રો. અને રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ બેન. તો મિત્રો, જે જે મિત્રો નવા ના જોડાતા હોય એ જલ્દીથી જોડાઈ જાઓ અને રેખાબેનને સપોર્ટ કરજો મિત્રો. અને જય માતાજી ભરતભાઈ. તો ભરતભાઈ પણ જોડાઈ ગયા. અને જે જે મિત્રો મતલબ કે નવા જોડાતા હોય એ જલ્દીથી જોડાઈ જજો અને સ્ટ્રીમને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા મિત્રો. જેમ કે આપણો કોઈ પણ યુટ્યુબર હોય, આપણે નહીં, કોઈ પણ યુટ્યુબરની વાત કરીએ આપણે તો મિત્રો બધા એકબીજાના સપોર્ટથી જ આગળ જતા હોય. એટલે જેવો સપોર્ટ તમે બીજા યુટ્યુબરોને કરો એવો ને એવો આપણને પણ કરજો મિત્રો. જેમ કે એ પણ તમારા સપોર્ટથી જ આગળ જ્યાં છે, કોઈ પણ યુટ્યુબર હશે મિત્રો, તો જેવો સપોર્ટ એમના કર્યો એવો ને એવો આપણને પણ કરજો મિત્રો. તો આપણે નહીં કહેતા ફૂલ નહીં તો ફૂલની પાંખડી, તો તમે મતલબ કે જેટલા જોવો ને એટલા મતલબ કે સપોર્ટ કરશો ને તો એ મિત્રો આપણો ઘણા આગળ લઈ જાવ અને બ્લોગ બનાવવા માટે મોટિવેશન પણ આપણને મળશે. તો મિત્રો, કોઈ પણ યુટ્યુબરને મતલબ કે સપોર્ટ કરો એ મતલબ કે સારું છે. તો જે જે મિત્રો મતલબ કે તમે પણ યુટ્યુબ ચેનલ બનાવતા હોય તો કોમેન્ટ કરજો મિત્રો, તો આપણે તમને પણ સપોર્ટ કરશું મિત્રો. અને કોઈ પણ મતલબ કે યુટ્યુબર હોય, ગમે તે જગ્યાએ મિત્રો આગળ જવા માટે કોકના સપોર્ટની જરૂર પડે મિત્રો. મહાદેવ સિંહ રાઠોડ. તો મિત્રો, આપણે ચાણસ્મા જઈએ છીએ હાલ તો ત્યાંથી આગળ જવાનું, હજુ તો ઘણું આગળ જવાનું મિત્રો. અને તમારા વિસ્તારમાં વરસાદ આવતો હોય કોમેન્ટ કરજો. અને કોઈ પણ મતલબ કે યુટ્યુબર હોય ને મિત્રો, એ રહ્યો એકબીજાના સપોર્ટથી જ આગળ જવાય મિત્રો. તો મિત્રો, ગમે તેટલો સપોર્ટ, કોઈ બીજાનો સપોર્ટ હોય ને મિત્રો, ત્યારે જ આપણે આગળ જવાય. તો મિત્રો, તમે સપોર્ટ ના આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરે તો કરી દેજો અને સ્ટ્રીમને લાઈક કરજો મિત્રો, જેથી કરીને આપણને મોટિવેશન મળે. અને નેક્સ્ટ બ્લોગ આપણે ક્યાં બનાવીએ કોમેન્ટ કરજો મિત્રો. કેમ કે બ્લોગ તો આપણે ડેલી બનાવીએ જ છીએ, પણ કંઈ સમજાતું નથી કે કઈ જગ્યાએ જઈને આપણે બ્લોગ બનાવીએ. તો મિત્રો, આપણા મિત્રો સાથે બ્લોગ બનાવીએ કે આપણે એકલા બ્લોગ બનાવીએ કે સમજાતું નથી મિત્રો. સપોર્ટ કરજો રિટર્ન દસ ભાઈ. તો ભાઈ, જેટલા મતલબ કે આપણને સપોર્ટ કરશે એટલાને આપણે રિટર્ન આપશું. તો મિત્રો, તમે પણ આપણા યુટ્યુબને સપોર્ટ કરજો તો આપણે પણ તમને રિટર્ન આપશું મિત્રો. તો જેટલું બને એટલું જલ્દીથી સ્ટ્રીમ ઉપર આવી જાઓ અને સ્ટ્રીમને સપોર્ટ કરો મિત્રો. અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઈક કરજો મિત્રો. અને આપણને તો જેટલા સપોર્ટ કરીએ એટલા આપણે સપોર્ટ કરીએ જ છીએ મિત્રો. જેટલા પણ નવા સબસ્ક્રાઈબરો અત્યારે જોડાશે મિત્રો, એમને આપણા રિટર્ન જરૂર આપજો મિત્રો. જે મિત્રો નવા ના જોડાણા એને જલ્દીથી જોડાઈ દેજો. અને તમારા વિસ્તારમાં વરસાદ આવે છે કે નથી આવતો એ કોમેન્ટ કરજો મિત્રો. તો જલ્દીથી સ્ટ્રીમ પર આવી જાઓ અને સપોર્ટ કરો મિત્રો આપણી યુટ્યુબ ચેનલને અને જોડાઈ જાઓ નવા, મતલબ કે બધા મિત્રો જલ્દીથી જોડાઈ જાઓ સ્ટ્રીમ ઉપર. મિત્રો, હાલ તો બારી ખોલાય એવું નહીં, કેમ કે બહાર વરસાદ આવે એટલે હાલ બારી ખોલાય એવી નથી મિત્રો. તો બારી આપણે ખોલી દો આ રહી. તો બહાર મતલબ કે વરસાદ આવે, વાસળો ટાઈપ આવે હાલ તો, પણ સાંજ પછી બપોર પછી શિખર વરસાદના શું થઈ જાય તો રોકાવાનું નામ જ નથી લેતા મિત્રો. તો આપણો ઘરે પહોંચતા મિત્રો 8 વાગી જાય હારેજથી ઘરે. તો મિત્રો, હવે એ તો કંઈ વાંધો નહીં, 8 વાગે તો શાંતિ શાંતિ જવાનું મિત્રો ઘેર. જેવો સપોર્ટ કર્યો અને એવું કરતા રહેજો મિત્રો. આપણો સારા મતલબ કે વ્યૂઝ પણ સારા આપણા આવે યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હવે સ્ટ્રીમને આપણે એન્ડ કરી દઈએ. સપોર્ટ કર્યો અને એવું કરતા રહેજો. જય માતાજી મિત્રો બધાને, અને બધાનો ખૂબ ખૂબ આભાર મિત્રો. જે જે મિત્રો જોડાણા એમનો પણ ખૂબ ખૂબ આભાર, જે ના જોડાણા એમનો પણ ખૂબ ખૂબ આભાર. કેમ કે આજ નહીં જોડાણા હોય તો કાલ તો જોડાઈ જાય ને મિત્રો. તો હવે મળીએ આપણે નવા મતલબ કે લાઈવ સ્ટ્રીમમાં.